કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
ખરેખર આજ તો પેલો સાહેબ આવ્યો તો ને તેવી રીત હતી હતી, પણ શું કરે?
એ તો મને જ હતી, પણ હું કરું?
તું એ કોઈ કામ ધંધો કરતો નહીં, મારે હપ્તા તો લાઈન ભરવાના.
માં તો ફરવાની ઉંમર, ચોય કોમ ધંધો કરું?
હું ભરવાની ઉંમર, આમાં કાલ પહેરાવવું પડશે.
પૈણાવ તો પડશે જ, કહું નવે કરવા.
અને ના હોય તો કોઈક નવું કરો આમાં.
નવું તો કરવું પડશે કારણ
નેના નેના હાથ મારે કોઈ નહીં થાય. આ હપ્તા નહીં ભરાતા, શું કરવાનું?
આમાં બધા કરો. પાકીટ 200 રૂપિયા નાખવું અને અંદર હોય શું 50-100 રૂપિયા.
20 રૂપિયા કાલ પમદા પેલા ખેંચ્યું હતું ને 20 રૂપિયા જ હતા.
પેલા ડોહાનું ફાટી લઈને વાટો હતી, શું કરવાનું?
ઉપર BMW નો લોગો મારે તો અને નેકા છેલ્લા 10 રૂપિયા.
આ પાકીટ કેટલું ભરેલું હતું, નવ કાગળિયો જતો અંદર.
આજ તો કોઈક નવું કરીએ તાને.
નવ તો
કોઈ હ આજ કોઈ?
હું કહું, રાતમાં આમ 11-12 વાગ્યા અમે નીકળ્યા તો છે હેતન જા, પણ એમ કરશું.
હા. હા હા,
ભેંસો હમણાં સમાચાર મને મળે કે આ સાઈડ ભેંસો 2-3 વીવાની.
એવું?
ઓવા.
ભેંસની કિંમત હાલ બહુ ઊંચી આવી ભાઈ રહી.
હા, લાખ લાખ રૂપિયા તો હઈ કે.
વધાર.
તો આપણે લોન ભરાઈ જાય ને ઉપરથી એક બીજું 20 સેકન્ડમાં બાઇક લાવો ને તો બાઇકે આવી જાય.
વાત તો સાચી હો.
તો જઈશું તાન.
જબ્બર આઈડિયા લાવ્યો.
માલા માર.
આમાં પેલો સાહેબ આવે ને તો બતાવી દઉં, મોઢા પર પૈસા માલું લે.
આમ મેં તારા પૈસા અને 2-3 ગાળો દેજો, ના હોય તો. રોજ જ્યાં ઘેર આવીને મને નહીં ગમતું આવું.
ખરેખર પહેલી વાર કોઈક સારી વાત કરી. આમ તો કદી સારી વાત નહીં કરતા, કેટલું શીખવાડ્યું તમને. આમાં મારા જોડે રહીને કોઈક શીખે છે એવું લાગે છે.
આ તે શીખીએ તો ખરા જ કે.
ના ના, શીખ્યો શીખ્યો.
લેવા તાન જઈશું તાન.
ચોકન જશી પેલા
લા ઓય આપો નાકામાં જ વારો આપો હેતમ જતો ખબર.
વૈસન કોઈ બાર એવું જ નહીં.
ઉવો વસ અત્યારે બધા ઊંઘી ગયા ને વારામ તો કોણ ઊંઘે અત્યારે? ઠંડીનું કોઈ ઊંઘે? ઘરમાં ઊંઘી આવી.
હા, લાખ લાખ લાખ.
લા મન તો અત્યારથી લેખાય છું.
શાંતિ રાખ, શાંતિ રાખ.
કયો ખરાક ના આવે ને.
હેલો હેલ.
લે લે
પેલા જો, પેલા જો.
લે બાપા,
હાલો ઊંઘતા જ નહીં યાર મોરા ઉડી.
હા યુવાનો સાથે હજુ સુધી જાગી રહ્યા.
પેલું જીતતી રહ્યું ને એ રહ્યું.
આ એવી જ બધા જગારા હતા.
એ રહ્યું એકદમ ભેગું થાય તો હું મારે એમ તો.
પછી તો હું કરા આખો દાડ શિખર તાન
હું ત્યાં કે યાર અમારો ટાઈમ થયો અમારી નોકરીનો.
તાન આખો એમ જવું ભાળી ના જો ને લોચા.
હેડ ઓમ જવું પડશે ઓમ. પાડી ના જો. જો આટલે ભેંસ રહી, જો આ રહી જો.
હા હજે જોઈએ.
ઓ કાકા,
કેમ બકા લેબરો ખોઈ
બાપા ભેંસ તો મજબૂત લાગે છે.
શેગરો જો શેગરો
હા, કિંમત આવશે કર્યું.
તો ખાલી આ પોજ આપે ઓમ કરીએ ઓમ કર્યું.
આ આઈ જાઓ, આઈ જાઓ, લઈ જાઓ મને એમ કે.
પણ યાર આ તો વિગવાની છે,
જુઓ કે પણ આ પાડા જે એમ નથી એ વિગવાની હે.
એ તો પાડા જેવી તો થાય.
પણ જોવા તો ખરા તમે,
લે હેડ ના જોઈ લઈએ એમાં હું આ વળી હું ભેંસ નો જોવું એમાં હું મોટી વાત છે.
પણ જોવા તો ખરા. અરે અરે આ બાપા,
એવું પાટું મેલ્યું છે
પણ તમે પા તો ના જવાય, પણ તમને ખબર નહીં પડતી એટલે તમે ગહેરાઈમાં હેરા થો. વાગ્યું?
મન તે લેડ
અલે આ ગહેરા તો ના તેરું યાર તમને.
એ મારે નહીં લેવી આ રહી તાણ હું એટલે આ નહીં જોવું રવા દે ને.
મારા જબ્બર મન જોવા દો. ના ના, મન જોવા દો. પહાડ જોવા છો જોયું તું? આ આવડા ના જોતા એમને.
મારશે એટલે મારશે લે લે લે
બાપા કેરો ભાઈ નાખી મારી.
લે લે નહીં માનતું નહીં માનતું નહીં માનતું કહું છું નહીં લેવી.
નહીં લેવી મને, નહીં લે, નહીં
લે બીજી ઓમ જો ઓમ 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 મેં અહીં ભેંસો લેવા જજે.
નહીં લેવી. આવી જોતી ચાલ,
આપણે મારે એટલું કરવાનું પછી નહીં લેવી હેડો.
નહીં લેવી.
હટ. ખરેખર પેલી ભેંસે જેવું મારે છે.
બાપા મારે તો કેરો ભાઈ નાખ્યું કરું,
એ તમે માનતા હતા મારું
પણ હું કહું લાખ રૂપિયા ભેંસ હતી કર જવા દેવાય.
પચાની એ નથી, મને ખબર ના પડે.
પાડા જેવી વાતચીત એવું
એ તો દેખાય ને અંદર કોઈ ના હોય.
પણ બહુ મારે. કોઈ બોલ્યો?
હું બેસ્યો છું જોજે, તું જો તું જો જોજે પાવ
હા, ના ના બાપા. હા બાપા,
છે ને આપણને બધી ખબર પડે. મેં કાંઈ જાય ફટ દઈ
2 લાખ રૂપિયા તો આમ જ પડ્યા બાપા.
તાર
હા જો સૂર્ય સૂર્ય ના જો કે
તું જા તું જા, મારો છોકરો નહીં
પણ તમે જો કે તમે સોતારો મને નહીં આવતી.
અંદર જા કીધું
બાપા મને મળાવશે પહાડ તો
જલ્દી આવજે.
કેમ બોલ યાર, અમારે પેલા હપ્તા વાળા ઘેર આવું, તમે હેડો કે તમારે સારી જગ્યાએ આવશું ને મોહનતા ને પાપડી બોલ દૂધ ને બૂધ બધું પાછું માં બુન નહીં.
આવું કરે લે અંદર જઈને આવતું જ નહીં જલ્દી અટકી લે.
અરે બાપા ઉભા લે, લાંબા નહીં.
લાવવાની પણ કેટલી વાર છોડતા કેટલી વાર.
આ આવ્યો આવ્યો, હાલ જ આવ્યો. પણ સમજાય પણ એમને હમણાં કેરો ભાઈ નાખી એ ભાઈ.
જલ્દી આમ જાય જલ્દી આમ જાય.
હા
કદી શીખર ભેંસ છોડી ના ને એવી તો વાત કરે છે. આટલી વાત થતી છે પાછો સમજાવવાનો તરત સીલ હતી સોરી નેટ ભાઈ અટકી લે.
આવ્યો આવ્યો.
આ બાબા મેં નાખ્યો, આ બાપા દબાયો, અરે બાપા બચાવ લે, અરે બાપા.
અલે
મન તો બે ભેગ્યો દબાયો વચ્ચે. બાબા તમે આવતા નહીં,
કીધું તું તો યાર ફટ દઈ શોધ દે.
પણ હું સમજાવ તો વળી આવજો, પાપડી પાપડી ખવડાવતો.
ક્યારે બેરે ભાઈ તો નહીં ના પૈસા પૈસા નહીં આપવા દોરી.
હું ક્યારે હમણાં તમે સોતા નહીં, મને મોકલો છો.
બસ ક્યારે સીધી કરી દઉં.
આ બાપા
થઈ જાય, થઈ જાય.
તમે હાજી ભાઈ નાખ્યો.
અમુક પછી કે લેવી કે નહીં લેવી?
શું કરીએ? પેલો સાહેબ ઘેર આવે, કોક તો કરવું પડશે.
લાખ રૂપિયા આલવાના સાહેબ ના.
ગમે તે થાય પણ આજ લેવી તો છે.
હા,
હાલ કે તમારે જાન, હું નહીં જાઉં.
હું તો ના જઉં.
આવું ના કહે પપ્પા, જવું પડે તમારે.
છોકરો કોણ?
તે કોઈ આવું તો ના આવે. કોઈ છોકરો હતો કે મારા ઘરે પર જાનો જોન ત્યો
એ તો જવું જ પડે, પૈસા નહીં જોતા તારે.
તે તમે નહીં વાપરે, મેં એકલા વાપરે આવું.
હું કહું ને કરવાનું બોલે ચીલા ઘેર ખાવા નહીં આવતા.
આ તો શિયા ભમનો દુશ્મન પાક્યો. આ બાપ ને છોકરા મહિને ખાવા.
યાર જલ્દી કર યાર, જલ્દી કર યાર, હું આટલે બેહું યાર, જલ્દી કર.
ના આ નહીં લે, બીજી રહેશું. આગળ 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 શું હજી?
નહીં તું યાર નહીં યાર.
ના શું આગળ, હું નહીં જાઉં.
ચોકણી પાડી છે, ચોકણી ટીમ તો જીવ આમ જવું પડે.
ઓવા લે લઈ જો ઈકન શું આપડે ના.
લેડ.
ઈશ્વરજી, હું તો આ ઠંડી વધારે પડે.
બોલો. ઠંડી પડે હો.
હા, આવા ઠંડીની બહુ ઓર રાખવી પડે. હા, ને અત્યારે તો ચોર ને બોર બહુ આવે અને આ ચોરી કરવા વાળા રહ્યા ને એ ઘાટ શિયાળો જ હોગ.
હોવે. હોવે. ઠંડીમાં જ આવી રાય.
હા, ચોમાસામાં ને ઉનાળામાં તો મજા મજા જ કરવાની હોય અને અત્યારની ચોરી કરેલી અત્યારે તો બહુ હાચવવું પડે.
હા,
હા, અત્યારે તો બોરો ઉપર કેબલ ને ગોમડે ભેંસો ને ભેંસો બહુ ચોરાઈ જાય.
સાચી વાત છે, ઠંડી બહુ પડે હ ને. સાચી વાત છે.
હા, ઓરે ગઈ ગઈ સાલે નથી આપણા ગામમાં જતી રહી 4-5 ભેંસો.
બરાબર. હવે જતી હતી.
બોલો લાલભાઈ,
અમનજી,
હા, ચમનચો જીએ
તું શું કરી લે?
આ તો ચારસો રમા.
ગેમ રમું? આ એનું ગેમ રમ.
અને પેલી ભેંસ જોવાની ખબર નહીં પડતી?
ગેમ રમવા છે ને અત્યારે?
દૂધ ખાવા જોવા છે.
ના ના, રમવા છે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
મોકલો મોકલો મોકલો.
યા એનું ગેમ રમ રમ કરો.
ગેમ ચાલુ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. જા જોઈએ.
બે વખત તો મૂકી કીધું પણ જતો નહીં.
તારે
શોધી આયા તે
આ ભેંસ જોવાની વાળા ભાઈ આવ્યો.
બે શિવણી તે ચો હેડે અત્યારે
હોવે, તે અમે ઘેર ઊંઘવા હેડ્યો.
અને તે વાળામાં
વાળામાં તો ભેંસ એક જ છે એકલી.
હું એકલી યાર
તાન
એમની મેલી ના જવાય.
આવી રીતે જવાતું છે અત્યારે યાર? આ તો શિયાળો હ, થોડું ઉનાળો હ.
અત્યારે તો પણ એ ટાઢે મરી જઈએ.
વાત સાચી, પણ એ તો સાપરા જેવું કઈ બાજુ ઊંઘવું પડે. અત્યારે તો ચોર તો ભેંસો લઈ જાય.
અમે અત્યારે શું ઊંઘ ઠંડીનું?
ઊંઘવું પડે તો પણ હવે વર રાખવી પડે. ખબર હે આપણે પોર ચોરી હતી બેચો ગામમાં હું ના લઈ જોય
એ તો કોઈ ના લઈ જાય એવું તો. તાન
લોકો ઘરના બાજુ હોય ને સાપરું તોય જતી રહે તો તમારે તો છે શેવાળું હ અને હવનું છેલ્લું હ.
તોય ઊંઘી.
હા, એ તો વાત સાચી છે,
પછી હવારે જવા દોવાય કશું નહીં હોય, શું કરશો કયો? પછી મારી ભેંસ જતી રહી, ભેંસ જતી રહી, શું કરશો?
ના ના, કોઈ ના લઈ જાય, કોઈ ના લઈ જાય.
હા, ચમ કોઈ ભણાયેલી હે?
ઓહો
હા, ભેંસ પૂછશે
ઓહો, તરત બોલશે એ તો રેક્ષે તરત.
શું કે? એ એટલે રેક્ષે એટલે તમે ઘરમાં હમણાં છે
વારો શેટો છે પણ સંભળાય તો ના.
ઊંઘવું પડે અત્યારે, અત્યારે હવા રાખવી પડે.
તો પછી તાણ એ રહવું પડે. હોભળો, અત્યારે શું ચોર વર્યા ને એ શિયાળામાં જ આવે ચોરી કરવા.
હા, એ વાત સાચી તમારી.
તો અત્યારે એવું શિયાળાની પબ્લિક હોઈ જઈ હોય. ચમનજી, ભેંસ વિવાણી હોય તો વાળા મૂંઘો અને હાચવીને ભેંસને હાચવો હારી.
હા, એ તો કોઈ ના આવે, ચોર પણ ના આવે તાય કોઈ ના આવે કોઈ.
હા, જો તાણ હુઈ જો બે ગોદરો લઈને, બીજું શું કરીએ અમે?
અમે તો ઊંઘું જ પડશે, તારું કરે તાન.
હા, તે તાર ઊંઘો છો. હા,
એ છોકરા એટલે અરે પૈસા પાંચ મેળ્યા કરે હેડ.
તમને ખબર નહીં હોય પાછી, ભેંસના તો કેસે પોલીસ વાળા લગતા નહીં પછી જ્યાં પછી.
એ તો થઈ પડશે કાલ હવારે.
હાર હાર જો
હો.
ઈશ્વરજી, એમ નહીં, ઓન તો લાખની ભેંસ જહન બીજી લાવવી પડશે ને પછી ખબર પડશે.
હવે તો શીખવામણ હલાય જ ના. હા, એક તો આપણે શીખવામણ આલી, આપણે હારી શીખાડી તો આવડું બોલે.
ઓવ, અત્યારે ભેંસવાની લાખ લાખ રૂપિયા નેચે ચોય ભેંસો નહીં, એ જહ પર ખબર પડશે ઓવર.
વાત સાચી હે.
હા, અને પછી પેલું પાડું એકલું રહે ને એટલે એના જોડે ઊંઘવા જ એક જહ એટલે.
હા, આપણે તારે ઊંઘવા જઈએ તારો ઠંડી પડે ને, આ ઓલી દો બધું.
હા, લેવડો આપડે જઈએ તાર. હા, હેડો. હા, ઓલવી દો.
હજુ સુધી કે ભેંસ નહીં મળી યાર, શું કરવાનું?
આ
એ જગ્યા પર લઈને આવે છે તું તો
પણ આગળ સ પણ
ચોકર આગળ આખો ગોમ પડી આવું લઈ લેવું પૂરા કાપવાનું.
શું આ
પૂરા કાપવાનું પેલા આવો કાપતા અમે
કેટલા પૈસા આપશો આના?
જે આવ સિંગ ચણા આવ્યું તો શું હતું?
લેવા તો એ સિંગચના ખાવા આવ્યા છીએ.
તું ઉપર લે ને યાર, ઉપર લે ને.
લાખ રૂપિયા લેવાનું શું? માર નહીં ઉપર, તમે ઉપર. એટલે ભેંસે બરો તોડી નાખ્યો એ કહેતા નહીં.
પછી જશે બેસો
બાપા બાપા, કોઈ ખખડ્યું સી? એ બાપા કાટલો ને એમ નહીં, પણ ખાટલા કોઈ નતું.
તું એ યાર હું બીવરાવી તારે
આ બાપા તમારે ના જ ઉપર, તમે અંદર પેઈ જાઓ.
બેલો હમણાં મોઢા ઉપર એ ખબર પડતી નહીં. કોઈ નહીં જોયા. હા હા,
કોઈ નહીં.
કોઈ કર કોઈ નહીં.
હા તો આવતા હું
કોઈ હું જોઉં આટલા કોઈ અંતાઈ ના હોય.
જોઈ લે, જોઈ લે પેલા. આ બાપો ગેસ ઉપર બે ભેંસે માર તો કે તોરી ઈવાની ભાઈ નાખું તો મજા તો હું તો કેવું નાચું.
વાપર્યું લે
હા,
પેલા બેસી બેસ્યું ઓછું પણ પાડો જ છે.
એનું આમાં પાડો જ છું.
તાર હું તાર એના આગળ સી બેસ્યું.
એ કે ભેંસ નહીં. શું તમે જોઈ?
કોઈ ઊભી ના જોજે.
પછી ગારામ ના પડી. સી સી સી
હા બાપા, તું તો ખરા, પણ મારા તો 40,000 કોઈ નહીં હાલે.
ચાલીએ ચોથી પણ
એક લોન જ ભરા. હા,
લોન તો ભરાશે. તું સોરજો
કેરે ભાઈ નાખી ગયો હમણાં જ.
ભાગ નહીં આલું. 20,000 25
પછી હાલવા પડશે પણ.
સોર સોર જલ્દી સોર હેડ. જોજે પાવ.
પેલા દવાના પૈસા અલગ થઈ બે કેરે ખબર પાટો મેલે છું.
હારું હેડ નહીં યાર, દવાના હાલજી છોકરો લઈને દવાના પૈસા માંગુ હેડ. જલ્દી સોર, જલ્દી સોર કી યાર, સોર કી સોર કી જલ્દી કર તું,
ઉભા રહો કે અરે અને ઊભી થઈ. કેટલું બીકંડ હો છે બેટા, તાર રસ ખવડાય હો.
જલ્દી લે. એ
ઉભા રાખ, એવું તો ના આવે પણ
હેડ કી લે માં છે હમણાં ફેરથી ક્યારે ભઈ નાખશે હમણાં.
પાક્કું ભોજન ખવડાવે મારતી ના મને દાબેલી ખાય ને તાર.
એટલે આ દવાખાનું નહીં અંગર.
ઉભા રાખ, મરચુરિયમ ખવડાવ તમને તો. મરચુરિયમ ખવડાવ પણ અત્યારે મરચુરિયમ, અરે મરચુરિયમ ખવડાવું. ઉભા રાખ, મરચુરિયમ ખવડાવે તને.
જલ્દી જલ્દી. હા
પાક્કું મરચુરિયમ ખવડાવ તને.
ખૂબ દાડ પહેલી વાર જિંદગીમાં સારું કામ કર્યું. ભાઈ જન્મે તને તો કોઈ સારું કામ કર્યું જ નહીં.
મરચુરિયમ ખવડાવ તો મને.
જલ્દી જલ્દી યાર.
હા, કોઈ બોલે ના, જલ્દી. હે હે હે, મરચુરિયમ ખાવું નહીં કા?
ઊંઘ આવતી નહીં ને ભેંસ પીવાની છે. જોવા તો મોકલું ભાઈ છોકરાને. ઓય ઉભો થા.
ઊંઘવા દો ને જવાનું.
ઉભો રે, પેલી ભેંસ જોઈએ પેલા જા.
નહીં જોઈ, છોડી દો.
ના જોઈ ને.
મારા ઓલી નહીં વિવાની.
હા જાય ને પછી.
ઊંઘવા દો ને.
ઉભો થા, ખબર નહીં પડતી. જા જોતા હેડ.
સવાય તો છે પેલી બીજી છે.
કાકા, એ કાકા, કાકા ચોર, કાકા ચોર, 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 કાકા ચોર, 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 ચોર.
શું થયું?
ચોર આયા, ચોર.
હા ચોકન આયા ચોર?
ચોર.
આ મારું GJ 2 હા 2 હા.